એ ભાઈ, તમારું નામ શું છે? ભાઈ, ઉઠો ઓ ભાઈ. ભાઈ, તમે રડવાનું કારણ તો કયો, કેમ રડો હો? શું થાય હે, કયો તો ખરી હે ભાઈ. આને શું થાય? બેભાન થઈ જાય ને રડે, બેભાન થઈ જાય ને રડે, શું કારણ હે કંઈ?
બા, હજી ના આવ્યો બા સુનિલ. ક્યાં હે બા સુનિલ? ના આવ્યો હતી, મને ઉપાધિ થાય હો. ફોન નતો આવ્યો પાછો એનો. હમણાં આવશે માં, ઉપાધિ કરી માં. સવારે એકતા વહેલું જાઉં. મને તો ખાઈ લીધું હતી, હવે તો નીંદર આવે છે બેન, એવી નીંદર આવે એમ થાય કે હુઈ જાઉં હમણાં. સાચી વાત છે, હુઈ જવાય માં, હવે તો હુવા નું ટાણું થઈ ગયું હતી બા. હવે તો હું જોહે, એવી નીંદર આવે મને પણ. હવે સુનિલ આવી જાય ને તો પછી હુઈ જાય. ખાવાનું દઈ દઉં, બિચારો ખાઈ નથી ગયો. હું કરું? જાનુને ફોન કરું કે ન કરું? જાનુને પૂછ્યું કે આવું સુનિલે કર્યું, સુનિલને ના પાડીને આવી. હું કરવું? મારો દિમાગ એટલો છટકી ગયો હોય અત્યારે, એવો કંટાળો આવે છે. હાલ પછી છે ને જાનુને હમણાં ફોન જ કરું કે જાનુ, મારે શું કરવું ને કાંઈ ખબર નથી પડતી. ઓરમાં મને તો વિચાર થાય, મારે ત્યાં બેહવું પડ્યું. જોતા ખરી કેવું કહી ગયા. ઓરમાં મારા ઉપર આવી બધું, કાલ સવારે ઓલા આવવાના છે. મારે તો ઉપાધિના પાયા છે બધાય. શું કરવું લે, ઉપાધિ થાય પણ એ પાછા કઈ વયા ગયા, બેઠા નહીં. ઘડીક વાર બેઠા હોત ને તો વાતું સીતું કરત ને તો વાંધો ના આવત. અત્યારે હાલ ને ઓલી ફોન કરું તો નાના વરી કહે કે જો આનીએ ફોન કર્યો. આવા કરતા હે જોતા ખરી, મને તો વિચાર થાય હાવ આવું કરાય કંઈ કોઈ જાતનું કોકને દગો દેવો આવું હગાઈ કરીને ને આવા? પછી પેલા કહી દીધું હોત તો મને ખબર હતી, પણ હાવ આવી નથી ખબર કે પાછી છોકરા હારે હાલીએ ને આમ થાહે ને. હાવ જોતા હું કરું લે, આમાં કંઈ સમજણ નથી પડતી, હું કરું?
હાલો, ફોન કરવા દે મમ્મી નંબરમાં. રિંગ તો જાય, હવે ઉપાડવા જોઈએ, ઉપાડે તો સારું ફોન.
બા, કોકનો નવા નંબરમાં ફોન છે. એ હાલો.
એ હાલો બેન, અ, જય શ્રી કૃષ્ણ. હું એક અ, ભાઈ બોલું છું અને છે ને સુનિલ નામનો છોકરો છે, એ કોક ગાર્ડન છે ત્યાં, નદી જેવું છે ને ત્યાં બેભાન પડ્યો છે બેન. એટલે મેં કીધું કે હાલો ફોન કરી દઉં તમને. પહેલાં કોકને રોંગ નંબર લઈ ગયો હતો, પણ હું કહું હાલો પહેલાં તમને ફોન કરી દઉં.
હાય રે માં, કોણ? સુનિલ છે નામ એનું? અને મારો દીકરો છે. હું લીલો શર્ટ પહેર્યો ભાઈને. અરે મામા, દીકરો પાછો બેભાન થઈ ગયો. ભાઈ, તમે એને દવાખાને પુગાડો તો અમે સેન્જર દવાખાને આવીએ પાછા. હું થયું ભાઈ? એમ તા શું કરે છે મારો દીકરો? વાત કરે છે કઈ?
એ ના, વાત બાત નથી કરતો કંઈ, પણ થોડીક વાર થાય ને તો રડવા જેવી એક્શન કરે ને પાછો હુઈ જાય. ખબર નહીં શું થતું હોય એ તો મને નથી ખબર, પણ હું ફટાફટ એને અહીં ઓલી નજીકની હોસ્પિટલ આપણે છે ને ત્યાં પહોંચાડું છું. તમે છે ને ત્યાં આવી જાજો હો. એટલે હું કહું હાલ ફોન કરી દઉં. આ નંબરમાંથી કર્યો ફોન મેં, તમારા સુનિલના નંબરમાંથી નંબર લઈ અને મારામાંથી ફોન કર્યો મેં. હું કહું મારે કંઈ કામ હોય તો પાછા નંબર હોય તો વાંધો ના આવે એને. એટલે તમે છે ને અ, ફટાફટ હોસ્પિટલે પહોંચો, હું આને હોસ્પિટલ લઈ જાઉં છું હો.
અરે અરે, આ ભલે ભાઈ, તમારો આભાર. મારા દીકરાને જટ દવાખાને પુગાડો અને અમે હમણાં દવાખાને આવીએ. શું થઈ ગયું ભાઈ? એમ કંઈ વાંધો નથી ને મારા દીકરાને કંઈ થાય, ઓલું થયું એવું કંઈ છે નહીં? મારા દીકરાને કંઈ થાય નહીં ને એવું કંઈ નથી લાગતું ને ભાઈ? સારું છે ને એમ તમારા દીકરાને?
હા બેન, હવે છે ને હું વાત ઓછી કરું અને વેલેરો પહોંચાડું, બરાબર ને? તમે ફટાફટ બધા ઘરના સભ્યો આવી જાઓ. હં, બરાબર, હાલો ભલે.
વાદા હે વાદા હે તુમસે મેરે સનમ,
અને શું થયું હે ભાઈને? આટલો રડે ને પછી પાછો આમ કરે. હાલ જલ્દી જલ્દી હોસ્પિટલે પુગાડો.
मेरी धड़कनों की कसम, जब तक है दम में दम, ये प्यार न होगा कम। वादा है ये, वादा है ये, वादा है ये तुझसे मेरे सनम, मेरे धड़कनों की कसम, जब तक है दम में दम, ये प्यार न होगा कम। वादा है ये, वादा है ये। હું કરું મારે, હું કરું, કાંઈ ખબર નથી પડતી. હવે તો મારે જાનુને ફોન કરવો જ પડશે. મેં જાનુને મળવા ગઈ હતી એ વાત નથી કરી, પણ મારે એનો સહારો લેવો જ પડશે અત્યારે. શું કરું? એને કંઈ થઈ ગયું હોય ને મારું નામ આવશે તો હું કરીશ? કેમ કે પેલો કોલ ભાઈએ મને જ કર્યો હતો. એટલી વારમાં એને કંઈ કરી નહીં નાખ્યું હોય ને મને એ વિચાર થાય છે.
મને તો આ કંઈક પ્રેમ સ્ટોરીનું લાગે છે. આને કંઈક મળવા એવી લાગે ને આને ના પાડીને ગઈ હોય ને એવું લાગે છે. ખબર નહીં હું હોય. હલો, દવાખાને પુગાડો વેલેરો. મારા આ હાથમાં આવ્યો ભાઈથી મારે એને સલામત પુગાડવો તો પડીએ ને, મારી જવાબદારી. એને મમ્મી બિસાડા કેવા રોતા હતા. અટાણા લફરાબાજીમાં પડાતું જ નથી, પડે એટલે પૂરું.
सोचा नहीं था तकदीर यहाँ लाएगी, मंजिल पर आके ही जान चली जाएगी। हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल पड़े हैं फिक्र यार धुएं में उड़ा के। ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे, ये क्या हो गया रामा रे। હાલ હવે તો હું ફોન જ કરું જાનુને.
હાલો જાનુ. હા નીસુ, બોલ ને. જાનુ, હું તને એક વાત છુપાવી, હું એક વાત કરું તને, તું મારા ઉપર ગુસ્સો ન કરતી, સાંભળજે મારી વાત. હા બોલ ને. જાનુ, હું છે ને સુનિલે મને ફોન આપ્યો તો નહીં કે તને આપણા લવના સોગન છે, અને પછી મને કે તું મળવા જાવ મળવા જાવ, તો હું છે ને એને મળવા ગઈ હતી. જાનુ, આ શું કહું, મેં તનેથી છુપાયું, પછી મેં તને વાત ન કરી. હું કહું જાનુને વાત કરી તો જાનુ મને જવા ના પાડશે એટલે. હા તો પછી શું કર્યું? હા તો સુનિલ મને કે હવે તું મારી યાર મેરેજ કર, આપણે બે આપણા મમ્મી પપ્પાને વાત કરીએ કે પ્લીઝ તું અમારી યાર લગ્ન કરી લે. તો મેં એને ના પાડીને આવતી રહી. હવે છે ને પછી એમાં એવું બન્યું, ના પાડીને આવતી રહી ને તો બહુ રડતા હતા, બહુ રડતા હતા. પણ નિશુ નિશુ કે તું મારી યાર લગ્ન કર લગ્ન કર એમ જ કરે હે જાનુ. ઓહો, તો પછી તો હજી તો ક્યાં તારી સગાઈ થઈ નિશુ, તો પછી તું કંઈક વિચાર ને, તો પછી તારે કંઈક વિચારવાની જરૂર છે. અરે કેમ વિચારું, તને નથી ખબર પડતી. હું વિચારું પણ છે ને એની તો સગાઈ થઈ ગઈ ને, એની જે છોકરી છે ત્યારે એની સગાઈ થઈ ગઈ, હવે એની લાઈફ બગાડાઈ, મારી લાઈફ તો મેં બગાડી, હવે એની બગાડું તો એ મને ઓલું થાય ને, એટલે જાનુ હું શું કરું મને ખબર નથી પડતી. અને છે ને પાછો અત્યારે એક ભાઈનો કોકનો ફોન આવ્યો. હા, કેનો ફોન આવ્યો? એ કે કે અહીંયા કોક છે ને સુનિલ નામનો, મેં કીધું કે આ પેલો ફર્સ્ટ નંબર તમારો હતો ને કોન્ટેક્ટમાં, તો મેં તમને જ લગાડ્યો. તો એ કે કે છે ને બેભાન છે ને, ખબર નહીં કંઈક થઈ ગયું છે, મને બીક લાગે. એ મને એમ કહેતા હતા કે હવે તું જાય ને તો હું કંઈક કરી નાખીશ, એમ થાય કે કંઈક કર્યું નહીં હોય ને એટલે મને બીક લાગે છે જાનું. અને હા રે, કાંઈ નહીં કર્યું હોય તો રડતા રડતા કંઈ થઈ ગયું હોય તો ત્યાં સૂઈ ગયા હોય, કંઈ ટેન્શન ન લે, કાંઈ નહીં થાય. પાછું એ ભાઈને તે ફોન કર્યો તો નહીં શું? ના નથી કર્યો, શું કરું જાનુ, તું આવ તો ખબર પડે, તો થોડીક વાર આવ ને, મને એવું કંઈ થાય કંઈ ગમતું નથી, જેવું થાય છે જાનુ, શું કરું? મને કે તું મારી યાર મેરેજ કર નાખ, હું કંઈક કરી નાખીશ. તો ની શું મેરેજ કર મેરેજ કર એમ કરતા હતા. હું તો જાનો એને દગો ન દેવાય, મને કેટલો દગો આપ્યો તને નથી ખબર. મને આપ્યો ને મને ખબર છે, પણ હવે શું કરવું એ કેમ ખબર પડે? હવે કંઈક હવે કાલ તો તારી સગાઈ છે, તને કંઈ એટલું વિચાર ના આવ્યું તારે શું કરવું? તે એને જવાબ દઈ દીધો ને બસ કે મારે તમારી હારે સગાઈ નથી કરવી. હવે એ ભોગવે એની રીતે, તો તને શું કરવા આવી રીતે હેરાન કરી? તો એને પહેલાં સમજવું જોઈએ ને, બરાબર ને જાનુ? એમ કે હમ એટલે જ કહું.
હાલો જલ્દી એના ઘરના આવી જાય તો સારું બાપા. હાલ હું મારી ગાડીમાં જઈને બેહાડી અને લઈ જાઉં. સારું, મારી પાંચ ગાડી એને કહું સ્કૂટર લઈને આવું આમ આટો મારવા. આજ મને મન થયું ગાડી લઈને જાઉં. સારું, ગાડીમાં હુવડાવીને જઈ તો હગીશ.
સારું તો તું થોડીક વાર આવ ને પ્લીઝ પ્લીઝ જાનુ, થોડીક વાર આવ ને તો મારું મન એમ થાય કે હળવું થઈ જશે. તારી પાસે બધી વાત કરીશ ને તો ફોનમાં એટલી વાત ન થાય, મને સમજાવ ને મારે હવે શું કરું પ્લીઝ. હા તું શાંતિ રાખ, હું હમણાં આવું છું. હા ઓકે, ચાલ, જય શ્રી કૃષ્ણ, પાછી આવો જલ્દી. હા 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 ચાલ આવું જ છું.
બા, મારા દીકરાને છે ન્યાય કે પડી ગયો તો મારો દીકરો, કોક ભાઈનો ફોન હતો, એ ભાન પડી ગયો ને કે હું દવાખાને પુગાડું, તમે આવો. બા, એમ કેમ થાય છે? બીજી વાર આવું થયું બા, હું હે? મને કઈ ખબર નથી પડતી બા, હું થતું હે મારા દીકરાને સુનિલને બા? કેમ ખબર બેન? પર માં હાલ દવાખાને હવે તો હજુ તે જમાઈને કેજો આપણે કંઈક હરખા રિપોર્ટ બિપોર્ટ કરાયમાં. છોકરી કંઈ લોહી બોય ઓછું નથી ને આપણે ઉપાધિ થઈ પડે માં દીકરી. હાલ ઝટ હવે લુગડા બદલાય ને આપણે બે છે ને જઈએ ને છે ને વેવાઈને કે કે ઝટ તૈયાર થઈ જાય ને આપણે ગાડી લઈને જઈએ. અંધારું તા જો માં ક્યાં રિક્ષા ચડીએ અટાણે હો, ક્યાં દવાખાને છે તાર દીકરો? હા, એ છે કે બાજુ દવાખાને લઈ જાય છે બા. બા, મને તેમ લાગે ઓલા મહિના દીમાં કીધું ને એમાં મારો દીકરો ન ખાઈ ગયો બા, મેં ન કરાવ્યું હોત ને તો કઈ નતું. અફસોસ થાય હવે મને. મારા દીકરા જ્યાં ગમતું તું ત્યાં કરવા દેવાય, આપણા છોકરાઓને ધરાર ન કરાવાય. હું તો હાસું કહું બા, ધરાર મારા દીકરાને જોવા લઈ ગઈ ને ઓલા વાહે પડી ગયા. જટાઈ દેખાય ને બધું તે જટ એમ થાય કે પૈણાવી દઈએ. એવી ઉપાધિ થાય બા, મને એવી ઉપાધિ થાય. હું કરવું લે, હું કરવું? હાલ મારી દીકરી ઝટ છે ને તૈયાર થઈ જાય, આપણે જઈએ હવે. ઝટ ડ્રેસ પહેર લે, ગાઉન પહેર્યું હતી હો. અને પપ્પાને કહું તો આવતા રહીએ સીધા દવાખાને. બા, મારા દીકરાને કઈ થાય નહીં બા, હું થતું હે મારા દીકરાને તેમ પડી જાય ના હે. ઈ કોક કહેતા હતા કે પેલા એક બેનને કોકને ફોન કર્યો તો કોણ બેન હે બા? મને ઈ મગજમાં વિચાર આવે, કોણ હે, ક્યાં ગયો હે મારો દીકરો? કઈ કોઈ કરી નહીં નાખ્યું હોય ને મારા દીકરાને બા? ના માં, કોઈ કઈ ન કરે એમ થોડા કઈ કોઈ કઈ કરે ન્યા. કોક બેન કોકને લાગી ગયો હે, કોક બેન થી કોણ હોય કેમ ખબર પડે મારી દીકરી. હવે તો એમાં ખોટા વિચારો કરમાં અને હાલ ઊભી થાય, મારી દીકરી તૈયાર થઈ જાય, ઝટ ઝટ ભાગીએ આપણે હો. હા બા, હાલો ઝટ ઊભા થાવ બા. ઉપાધિ છે મારે તો, ઉપાધિ છે. આમાં ને આમાં કાંઈ હવાર ગામડે જાઉં તો આમાં કેમ ગામડે જાઉં? હવે દવાખાને લઈ ગયા લે મારા દીકરાને. મારા તો વેવાઈને કેવું કે વેવાઈ ઘણીએ ઘણીએ ફોન ન કરતા, મારો દીકરો ઉપાધિ કરે છે, તમારે ન કરવા હોય લગ્ન તો મૂકી દો, મારે કઈ એવી ઉતાવળ નથી બ. હા, આવો મારા દીકરા દબાઈવા રાખીએ જરાય નહીં પોહાય.